તો હાલ કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર ચાલી રહી છે, તેમાં Pratap Dudhatની ગેરહાજરી સૌને ઉડીને આંખે વળગી. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ Pratap Dudhatની ગેરહાજરીનો મુદ્દો ગરમાયો છે. Pratap Dudhatએ કહ્યું કે કોંગ્રેસ છોડવાની કોઈ વાત નથી. તેમના ઘરે દુઃખદ અવસાન થયું હોવાથી તેમણે ગેરહાજર રહેવાનો રિપોર્ટ મૂક્યો હતો અને પ્રદેશ પ્રમુખની રજા પણ લીધી હતી. પાર્ટીમાંથી કોઈએ હાઈકમાન્ડને મિસગાઈડ કર્યા છે તેનો જવાબ કોંગ્રેસ આપશે. હાઈકમાન્ડ જવાબ આપશે એટલે કે કોંગ્રેસમાં ક્યાંય અંદરખાને વિરોધ હોવાની ચર્ચા પણ દેખાઈ રહી છે. આજે તેઓ સરદાર યાત્રામાં જોડાયા હતા. ખોડલમાના દર્શન કરવા માટે તેઓ આવ્યા હતા. આવનારા દિવસોમાં પણ લોકોના પ્રશ્ન માટે તેઓ લડતા રહેશે તેવું નિવેદન આપ્યું. નિષ્ક્રિય રહેવાનું કારણ તેમનું પારિવારિક હતું, જે પ્રમુખ રાજકીય લોકોને ખબર હતી. તેમના પરિવારથી વિશેષ તેમના માટે કંઈ ન હોઈ શકે. Pratap Dudhat નામ લીધા વગર પાર્ટીમાં કેટલાક લોકો કિન્નાખોરી રાખતા હોવાનો આક્ષેપ પણ કર્યો અને વધુમાં ઉમેર્યું કે જે લોકોએ અટકચાળો કર્યો છે તેમને પણ ખબર પડી જશે.
લોકોની સમસ્યા માટે રાજનીતિમાં જ્યારે આવ્યો ત્યારે જે લોકો પીડિત હોય એનો અવાજ બનવાનો મેં હંમેશા પ્રયત્ન કર્યો છે. છેલ્લા દોઢ બે મહિનાથી જે મારું નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય, મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. સાઠ વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું, બધી જવાબદારીઓ મારી ઉપર હતી, હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી. પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ છું, લડતો તો લડ્યો છું ને લડવાનો છું.